નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનશ્રી શેરબાનુ. ડભોઈ તાલુકાના વાયદપુરા વસાહત પાસેથી નર્મદા કેનાલ પસાર થઈ રહી છે. ત્યાંથી બાયપાસ રોડ કેનાલ પરથી કાઢવામાં આવ્યો છે, પણ કેનાલનો કેટલોક ભાગ તૂટી ગયો છે, જેના કારણે વાહન ચાલકોને આગળ અવરજવર કરવામાં તકલીફ પડી રહી છે. મોટા વાહનો પસાર થઈ શકતા નથી, જેથી કેનાલ કેટલો તૂટેલો ભાગ રિપેર કરવામાં આવે તેવી વાહન ચાલકોની માંગ ઉઠી છે. ડભોઈ તાલુકાના ગોજાલી ગામ પાસે હાલ નવો બ્રિજ બની રહ્યો છે, જેના કારણે વાહન ચાલકોને ડ્રાઈવર ઝોન આપવામાં આવ્યું છે. જેમાં ડભોઈ તાલુકાના વાયદપુર વસાહત પાસેથી નર્મદા કેનાલ પસાર થઈ રહી છે. ત્યાંથી બાયપાસ રોડ કેનાલ પરથી કાઢવામાં આવ્યો છે, પણ કેનાલનો કેટલો ભાગ તૂટી ગયો છે, તો વાહન ચાલકોને અવરજવર કરવામાં તકલીફ પડી રહી છે. વહેલી તકે કેનાલ રિપેર કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. નર્મદા નિગમના અધિકારીઓની વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પગલાં લેવાતા નથી. દિવસે દિવસે કેનાલનો રોડ તૂટતો જાય છે. દર વર્ષે લાખો રૂપિયા રિપેરિંગ કરવામાં આવે છે, છતાં પણ રિપેરિંગ થતું નથી. કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે. કોઈ દુર્ઘટના થશે તો જવાબદાર કોણ? તો વહેલી તકે રિપેરિંગ કરવામાં આવે તેવી ત્યાંના લોકોની અને વાહન ચાલકોની લોક માંગ ઉઠવા પામી છે. Bureau report, Lalabhai Bhatiyara.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।